નમસ્કાર મિત્રો, આજે આપણે દર્શન કરવા જઈશું મોગલ માતાજીના પવિત્ર સ્થાનક એવા ભગુડા ધામમાં, અને સાથે સાથે એ પણ જાણીશું કે ત્યાં ભાવિકોને રહેવાની ને જમવાની કેવી સુવિધા છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ભાવનગરથી એંસી કિલોમીટર દૂર અને મહુવાથી પચીસ કિલોમીટર અને બગદાણાથી સાતક કિલોમીટર દૂર એવા નાના એવા ભગુડા ગામની અંદર. જી હા મિત્રો, તો આ એ જ ગામ છે કે જ્યાં માં મોગલના બેસણા છે. તો મિત્રો એવું કહેવાય છે કે આજથી ચારસો સાડા ચારસો વર્ષો પહેલાં નળ રાજાની તપોભૂમિ એવા ભગુડા ગામે માતાજી પધાર્યા હતા. તો મિત્રો આજે પણ લોકોની અતૂટ શ્રદ્ધાને કારણે આજે આ ધામ વિશ્વવિખ્યાત બન્યું છે. દર્શનાર્થીઓ દૂર દૂરથી અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવે છે. મિત્રો એવું પણ કહેવાય છે કે આજથી ચારસો પાંચસો વર્ષ પહેલાં આ ગામમાં દુષ્કાળ પડવાના કારણે આહિર સમાજના પરિવારો ગીર રહેવા માટે ચાલ્યા ગયા હતા. ત્યાં મિત્રો એવું કહેવાય છે કે ચારણ અને આહિર જ્ઞાતિની બે વડીલ મહિલાઓ વચ્ચે સગી બહેનો કરતાં પણ વધારે વિશેષ સંબંધ બંધાયો હતો. ચારણ જ્ઞાતિની આ મહિલાને નેહડે મોગલમાનું સ્થાનક હતું, તેથી તેમણે આહિર જ્ઞાતિના વૃદ્ધાની રક્ષા થાય તે માટે આઈ મોગલને કાપડમાં આપ્યા હતા. તો ત્યારે મિત્રો માતાજીને સાથે લઈ અને આઈ વૃદ્ધા આખરે ભગુડા ગામમાં આવ્યા. ભગુડા ગામમાં આવ્યા ત્યારથી જ આ ગામમાં મા મોગલની પૂજા અને અર્ચના થાય છે. અગાઉ પણ આ જગ્યાએ માતાજીનું નાનું એવું સ્થાનક હતું, પરંતુ આજે વીસ ચોવીસ ચોવીસ પચીસ વર્ષ પહેલાં હાલનું આ મંદિર છે તે નવીન બનાવવામાં આવ્યું છે. કહેવાય છે મિત્રો કે જાણીતા કલાકાર માયાભાઈ આહિર અને બીજા પણ ઘણા બધા લોકોની મહેનતને કારણે આજે અહીંયા હજારો લોકો ભાવિકો આવે છે.
તો મિત્રો ભગુડાની વાત કરીએ તો ત્યાં કેવી કેવી વ્યવસ્થા છે, લોકોને કેવી કેવી વ્યવસ્થા મળી રહી. તો અહીંયા એક સરસ મજાનું ભગુડાના ગ્રાઉન્ડમાં સરસ મજાનું મોટું એવું પાર્કિંગ આવેલું છે અને ઘણી બધી એવી શોપ પણ આવેલી છે, ત્યાંથી તમે કંઈક લઈ શકો, કંઈક યાદી રાખી શકો. અને મિત્રો ભગુડાના થોડા જ અંદર આવતા જે સરસ મજાના નૈસર્ગિક વાતાવરણમાં જે ઝાડવા અને ડગરાનું જે કંઈ કામ કરેલું છે, સરસ મજાના ફોટોશૂટ માટેનું મોગલધામ ને એવું બધું ઘણું લખેલું છે, એ પબ્લિક માટે સરસ મજાનો સંદેશ કહેવાય. તો મિત્રો વાત કરીએ ભગુડામાં જમવા રહેવાની વ્યવસ્થાની, તો મિત્રો અહીંયા જમવા માટે બે ટાઈમ બહારના જે શ્રદ્ધાળુઓ આવે છે એને વિનામૂલ્યે એક પણ રૂપિયો લીધા વગરનું અહીંયા બે ટાઈમ સરસ મજાનું જમવાનું પણ આપવામાં આવે છે અને જમવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. અને બીજી વાત કે મિત્રો કોઈ બહારથી આવતા હોય, જેમ કે આપણે અમે જ આજે આવ્યા તો અમારે અહીંયા ભગુડા રોકાવવું પડ્યું, તો રોકાવા માટે પણ સરસ મજાના અહીંયા રૂમ અને ઘણી બધી વ્યવસ્થાઓ રાખેલી છે. તો એ પણ એક સારી વાત કહેવાય કે આ મા મોગલના ચરણોમાં જઈ અને આપણે એકાદી રાત ત્યાં પણ રોકાઈ શકીએ. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા ઘણા બધી લોકો જે જમે છે, તો જમણવાર પણ ચાલુ જ છે અને બે ટાઈમ જમવાનું પણ આપણે ત્યાં મળી રહે. તો મિત્રો અહીંયા મોગલધામ ભગુડાના ભવ્ય રસોડાની વાત કરીએ તો તમે જ્યાં જુઓ ત્યાં રીંગણા, બટેટા, દૂધી કે જે શાક બકાલું છે તેના એકદમ ઢગલા પડ્યા છે. તમે જ્યાં નજર કરો ત્યાં અને બટેટાને તમે જોઈ શકો છો. અને અંદર પણ કેટ કેટલી જમવાની તૈયારી થાય છે એ મારે તમને બતાવવું હતું, પણ મને ત્યાં મોબાઈલ લઈ જવા દીધો નહીં, ત્યાં કેમેરો લઈ જવાની મનાઈ છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું મોટું અને વિશાળ ભગુડાનું રસોડું છે.
તો મિત્રો કહેવાય છે ને કે bhaguda ગામની અંદર કોઈ લોકો ગમે ત્યાં જાય તો બારી દરવાજા બારણા કંઈ બંધ નથી કરતા અને તાળું પણ નથી મારતા. તો તેનું કારણ શું છે? તો મિત્રો અહીંયા એવું કહેવાય છે, અહીંના મહંતોનું અથવા ગામ લોકોનું એવું કહેવું છે કે આ મોગલમાનો સાક્ષાત સત છે. અહીંયા મોગલમાને લોકો માને છે અને મોગલમાના રખવાડા છે આ ગામની અંદર, એટલા માટે થઈ અને આ ગામમાં કોઈ તાળા નથી મારતા, કોઈ જારી દરવાજા બંધ નથી કરતા. તો મોગલમાની સાક્ષાત ત્યાં હાજરી છે મિત્રો. તો મિત્રો કહેવાય ને કે માતાજીનો તરવેણો, તો અહીંયા આવતા લોકો માતાજીને શ્રદ્ધા રાખી અને ઘણું બધું માંગતા હોય છે. કોઈના અધૂરા કામ, કોઈની ઘરે પુત્ર જન્મ ન થતો હોય, એવા ઘણા બધી કામો છે જે ઘણા બધી કામો છે જે લોકો માતાજી પાસે માગતા હોય છે. જ્યારે એની માનતા પૂરી થાય તો માતાજીને તે લોકો તરવેણો ચડાવવા આવે, એટલે કે લાપચી ચડાવે છે, શણગાર ચડાવે છે. તો મિત્રો અહીંયા દર વર્ષે વૈશાખ સુદ બારસના દિવસે અહીંયા માતાજીનો પાટોત્સવ પણ ઉજવવામાં આવે છે. અને મિત્રો આ bhaguda ધામની અંદર ચોવીસ કલાક તમે જ્યારે પણ જાઓ ત્યારે તમને ચા પાણીની વ્યવસ્થા મળી રહેશે. તમે જોઈ શકો છો કેટ કેટલી ચા પાણીની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને મિત્રો અહીંયાની મોગલધામની ખાસ વાત એ છે કે અહીંયાથી કોઈને પણ દોરા ધાગા કે એવી કંઈ માનતાઓ છે એ આપવામાં આવતી નથી. કોઈને દોરા ધાગામાં કે કોઈને મેલી વિદ્યામાં કોઈને ફસાવવામાં આવતા નથી કે કોઈને અંધશ્રદ્ધા રૂપે કાંઈ પણ આપવામાં આવતું નથી. અહીંયા જે કંઈ મોગલમાની શ્રદ્ધા છે, મોગલમાના કાર્યો છે, મોગલમાના કામ છે અને મોગલમાના પરચા છે, એને જ માન્યતા આપવામાં આવે છે. ને મિત્રો મોગલમાના પવિત્ર સ્વરૂપની વાત કરીએ તો મોગલમાના એક હાથમાં તલવાર અને એક હાથમાં નાગ છે. આ મોગલમાનું પવિત્ર સ્વરૂપ છે જે હાજરા હજુર bhaguda ધામમાં હાજરા હજુર માતાજી બિરાજમાન છે.
મિત્રો, ત્યાંથી પાર્કિંગની સામે એક નાનકડો એવો ડુંગર છે, સરસ મજાનું. ત્યાં માતાજીનું નાનકડું એવું સ્થાન છે અને ત્યાં ફોટા પાડવા માટે અને બેસવા માટે સરસ મજાની જગ્યા છે, નૈસર્ગિક જગ્યા છે. ત્યાંથી બેસી અને તમે મા મોગલના દર્શન કરી શકો છો, ભગુડાને નિહાળી શકો છો અને સરસ મજાનું લોકેશન પણ છે. ને મિત્રો, જો તમને આપણો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. અને આવા જ સરસ મજાના તમારે વિડીયો જોવા હોય તો આપણી આ ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી દેજો. જય mogalmaa.